ડીજી વિકાસ સહાયની સૂચના બાદ POLICE હરકતમાં આવી છે. લાલગેટ POLICE સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદે મિલકત પર પોલીસે બુલડોઝર ફેરવ્યું છે. આરોપી સમીર માંડવા ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના ગુનામાં સંડોવાયેલો છે. હાલ સમગ્ર GUJRAT માં કુખ્યાત ગુનેગારો પર અંકુશ રાખવા POLICE કડક હાથે કામગીરી કરી રહી છે. ડીજી વિકાસ સહાયના 100 કલાકના આદેશ બાદ પોલીસે કામગીરી તેજ કરી છે, ત્યારે SURAT ના લાલગેટ POLICE દ્વારા ગુનાખોરો સામે લાલ આંખ કરવામાં આવી છે. ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના 3થી વધુ ગુનામાં સંડોવાયેલા કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદે મિલકત પર પોલીસે બુલડોઝર ફેરવ્યું છે. આરોપી દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. કુખ્યાત સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઊભો કર્યો હતો. POLICE દ્વારા પાલિકાની ટીમને સાથે રાખી ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ GUJRAT માં સામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે.
સર, શું કહેશો, આજે કઈ રીતે ડિમોલેશન છે ને કઈ રીતે?
આપ જાણો છો તેમ એક અસામાજિક તત્વોનું લિસ્ટ POLICE દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને આવા અસામાજિક તત્વો દ્વારા જો કોઈ ગેરકાયદેસર રીતે મિલકત ઊભી કરવામાં આવેલી હોય કે કોઈ દબાણ કરવામાં આવેલું હોય કે બિન અધિકૃત રીતે વીજ કનેક્શન લેવામાં આવે, તો આવા પ્રકારની પ્રવૃત્તિઓ પર POLICE ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહી છે. લાલગેટ POLICE સ્ટેશન વિસ્તારમાં એક સમીર માંડવા કરીને આરોપી હતો, જે અગાઉ ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા વિવિધ ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલો હતો. એની પર પોલીસની વોચ હતી અને અમારા ધ્યાનમાં આવેલ હતું કે તેના દ્વારા એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આ અનુસંધાને એસએમસીને જાણ કરવામાં આવેલી હતી અને આજે એસએમસીની ટીમ સાથે SURAT ની POLICE ભેગા મળીને આજે ગેરકાયદેસર બાંધકામ છે તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે.
આગળ બી કઈ એવી ચીજ કરેલી છે આગળ?
આ જ રીતની કાર્યવાહી જેટલા બી અસામાજિક તત્વો છે ને એમણે જ્યારે પણ આવું ગેરકાયદેસર રીતે કોઈ બાંધકામ કરેલું હશે તો તેની સામે એસએમસીની ટીમ સાથે રહીને SURAT POLICE અચૂક કડકમાં કડક રીતે કાર્યવાહી કરશે.